ભરૂચમાં છ પાર્સલમાં 11 મોબાઈલ ડિલિવરી બોયે કાઢી પાર્સલમાં કપડાં ધોવાના સાબુ મૂકી 15 લાખની છેતરપિંડી કરનાર ડિલિવરી બોય સામે ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી જનકભાઈ વાયડે, કે જેઓ પ્રાઇવેટ મિલિટરી એન્ટરપ્રાઇઝમાં મેનેજર તરીકે નોકરી કરે છે અને ભરૂચ ઝાડેશ્વરના પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહે છે, તેઓએ ફરિયાદમાં આક્ષેપ કર્યા છે કે એમેઝોન કંપની તરફથી આવતા પાર્સલને ઓર્ડર મુજબ ડિલિવરી કરવાનું કામ કરતા હોય છે. 1/5/2024થી ભરૂચના મસ્જિદ ફળિયામાં રહેતા એઝાઝ મુબારક પટેલ ડિલિવરી બોય તરીકે કામ કરે છે અને તે ફરિયાદી પાસેથી 30 પાર્સલ ડિલિવરી કરવા માટે લઈ ગયો હતો, જેમાં ડિલિવરી કરેલા અને એઝાઝ પટેલ પાસે પાર્સલોનો હિસાબ માંગ્યો તો તેણે હિસાબ આપેલ નહીં અને કહેલ, આજનો હિસાબ કેમ હજુ સુધી આપેલ નથી? તો તેણે ફરિયાદીને કહેલ કે હું લગ્ન પ્રસંગમાં છું અને મારાથી અવાય તેમ નથી અને છ પાર્સલ રિજેક્ટ થયેલા છે, હિસાબ હું આવતીકાલે આપી દઈશ તેમ કહી ફરિયાદીને યોગ્ય જવાબ નહીં આપતા અને પાર્સલ ફરિયાદીએ પરત મેળવી ચેક કરતા સીસીટીવીની નજર વચ્ચે પાર્સલ ખોલતા તેમાંથી મોબાઈલ ગુમ હોય અને પાર્સલમાંથી કપડાં ધોવાના સાબુ નીકળ્યા હોય, જેથી એઝાઝ પટેલે ફરિયાદી સાથે 15,10,920ની કિંમતની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ડિલિવરી બોયે મેનેજરને 15 લાખ રૂપિયાનો ચૂનો ચોપડ્યો હોય તે મોબાઈલ પાર્સલમાંથી કાઢી લઈ તેમાં કપડાં ધોવાના સાબુ મૂકી ગંભીર પ્રકારની છેતરપિંડી કરી હોવાનો કિસ્સો સામે આવતા ગ્રાહકો પણ ઓનલાઈન ખરીદી કરે તો પાર્સલમાં શું છે તે પાર્સલ ખોલતી વખતે મોબાઈલ વીડિયો કેદ કરે તે પણ જરૂરી બની ગયું છે.